ખુબ સમજવા જેવી એક હકીકત જે બધાને લાગુ પડે છે, જે બધાએ અનુભવેલી પણ હોય છે કે તમારા દુઃખની વાત ગમે એવી હોય પણ કોઈને કહેતા નહીં. કેમ કે આ દુનિયા છે ને તમારા મોઢે રડતા રડતા સાંભળી અને ગામના મોઢે હસતા હસતા કહેશે. આ એક સમાજની વાસ્તવિકતા છે. આપણે ગમે ત્યારે દુઃખી થઈએ છીએ ને એટલે વિચાર્યા વગરના ગમે તે વ્યક્તિની સામે રજૂ કરી દઈએ છીએ. આપણને એમ થાય કે આપણું દુઃખ ઓછું થાય છે. પણ દરેક વ્યક્તિ સરખા નથી હોતા કે જે આપને સમજી શકે. એમાંના અમુક વ્યક્તિ એવા પણ હોય છે કે જે આપણા દુઃખમાં બહારથી દુઃખી અને અંદરથી રાજી હોય છે. સાચું ને?